હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે કુકરમાં ચોકલેટ કેક બનાવીશું. તો ઘરમાં રહેલા સોડામાંથી, ભજીયાના સોડામાંથી જ બનાવીને તૈયાર કરીશું. કોઈ વધારાના ઇન્ગ્રીડિયન્ટ્સ નહીં નાખીએ. તો એકદમ સરસ એવી બજાર જેવી ચોકલેટ કેક બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે કુકર લેવાનું છે. એલ્યુમિનિયમનું મેં અહીંયા કુકર લીધું છે. કુકરને આપણે ગ્રીસ કરી લઈશું. ઘી કે તેલની સ્મેલ, જો સિંગનું તેલ હોય તો એની સ્મેલ આવે, એટલે સિંગનું તેલ ન વાપરવું. જે સ્મેલ ઓછી ઓલિવ ઓઇલ છે કે સનફ્લાવરનું, સિંગમાં સનફ્લાવરના તેલમાં સુગંધ નથી આવતી, તો એનાથી તમે ગ્રીસ કરી શકો છો. તો અહીંયા ગ્રીસ કરી અને ઉપર મેં ઇકોબેગ પેપર આવે એ રાખી દીધું છે, જે ડીમાર્ટમાંથી ઇઝીલી મળી જાય છે. તો ઇકોબેગ પેપરમાં આપણે રાખી દઈશું, જેથી cake છે ડીમોલ્ડ થતાં બિલકુલ સમય ન લાગે, એકદમ સરસ રીતે થઈ જાય છે. તો નીચે આપણે ઘી લગાવી દીધું ને એટલે ઇકોબેગ સરસથી ચોંટી જશે. હવે ઇકોબેગ ઉપર પણ આપણે ગ્રીસ કરી દઈશું તેલ ઘીથી એકદમ સરસ રીતે. તો ઘીનો ઉપયોગ અથવા તો બટરનો ઉપયોગ તમે કેકમાં કરો તો એકદમ સરસ એવી સુગંધ આવે છે. તો આ રીતે cake પહેલાં કુકરને આપણે રેડી કરી લઈશું અને એકદમ ફટાફટ બની જતી છે. બાળકોને cake વધારે ભાવતી હોય છે, તો તમે ઘરે જ આ રીતે ઇઝીલી તૈયાર કરી શકો છો. તો અહીંયા બે મેરીગોલ્ડ જે મોરા બિસ્કિટ આપણે આવે છે એ લીધા છે, ખજૂર બિસ્કિટમાં વાપરતા હોઈએ. બે પેકેટ મેરીગોલ્ડના અને એક સાથે ઓરિયોનું છે ને એક હેપીનું છે. બે ઓરિયોના બિસ્કિટ હોય તો વધારે સારું, કેમ કે ડાર્ક ચોકલેટ કલર વધારે હોય છે, તો એકદમ સરસ એવો કલર આવે છે. તો તમારી પાસે જે પણ બિસ્કિટ હોય એમાંથી તમે આ રીતે cake બનાવીને તૈયાર કરી શકો છો. કે ઘરમાં કોઈ બિસ્કિટ પડ્યા રહે છે, ખાતા નથી, તો તમે આ રીતે cake બનાવી અને બનાવી શકો છો. તો અહીંયા મેં એક બિસ્કિટ હેપી હેપીનું નાખ્યું હતું અને ઓરિયોનું. ઓરિયોનો તમે જોઈ શકો છો, એકદમ ચોકલેટી કલર હોય ને તો ઓરિયોનો બિસ્કિટ હોય તો વધારે સારું. ટોટલ બે કપ આપણે બનાવવાના છે, તો બે કપ જેટલા બિસ્કિટ મારે રેડી થઈ ગયા છે અને એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. બે કપના તમે બનાવશો તો તમારે પાંચસો ગ્રામ જેટલી cake બનીને રેડી થઈ જાય છે. તો આપણે આ રીતે બે ત્રણ વખત મિનિટ જેવું મેં ચલાવ્યું છે મિક્સર અને આ રીતે ભૂકો થઈ જાય એટલે મેં ચોકલેટ પાવડર નાખ્યો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો બે ચમચી ચોકલેટ પાવડર અને સાથે એક મોટી ચમચી મેં ખાંડ નાખી છે. ચોકલેટ પાવડરના લીધે મેં ખાંડ નાખી છે, બાકી તમારે ખાલી બિસ્કિટ કેક બનાવો તો ચોકલેટ પાવડર ના હોય તો ખાંડની જરૂર નહીં રહે. હવે સાથે અહીંયા મેં એક કપ દૂધ નાખ્યું છે. હવે ચોકલેટ પાવડર અને ખાંડ નાખ્યું છે અને બિસ્કિટ, હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો મને ગ્રાઇન્ડ કરતી વખતે થોડું દૂધ વધારે જોયું હતું, એટલે એક કપ અને માથે એક ચોથાઈ એટલે સવા કપ જેટલું મેં દૂધ નાખ્યું છે. પરંતુ જો ચોકલેટ પાવડર તમે નથી નાખ્યો, ખાલી બિસ્કિટ છે, તો એક કપ દૂધ તમારે સફિશિયન્ટ થઈ જશે. નહીંતર તમારે જો મારી જેમ બે ચમચી મોટી ચોકલેટ પાવડર અને દોઢ ચમચી જેટલી, એક ચમચી જેટલી મેં ખાંડ નાખી છે, એક મોટી ચમચી જેટલી, તો તમે સવા કપ મારે અહીંયા દૂધ જોઈ ગયું છે. ટોટલ બે કપ મિક્સ બિસ્કિટનો પાવડર ભૂકો હોવો જોઈએ. હવે સાથે આપણે અહીંયા ભજીયાના સોડા નાખીશું. તો કેકમાં બેકિંગ પાવડરનો ઉપયોગ થતો હોઈએ છે, પરંતુ ટાટાના સોડા ખાલી નાખશો ને ભજીયાના તો પણ એકદમ સરસ એવી cake બનીને રેડી થઈ જશે. બેકિંગ પાવડરની કોઈ જરૂર નથી. તો અહીંયા એકદમ સરસ રીતે ફટાફટ આપણે મિક્સ કરી દઈશું. અને જ્યારે મેં આ મિક્સ કર્યું હતું ત્યારે મેં ગેસ ઉપર રોટલીની જે તવી હોય છે, પેન, એ જ થવા માટે રાખી દીધી હતી, જેથી એ ગરમ થઈ જાય એટલે ડાયરેક્ટ આપણું કુકર આપણે એની અંદર રાખી શકીએ. તો અત્યારે ગેસ ઉપર છે ને પેન પહેલાં રાખી દેવાની, પછી સોડા નાખી અને આ રીતે બેટર છે એ કુકરની અંદર ટ્રાન્સફર કરી દેવાનું છે. તો એકદમ સરસ ફ્લફી એવી બનશે cake, છેલ્લે સુધી જોજો, હું તમને બતાવીશ. એકદમ પોચી અને તમને લાગશે જ નહીં કે ઘરે ચોકલેટ કેક ઇઝીલી ખૂબ જ સરસ બનીને આ રીતે તૈયાર થઈ જાય છે. તો સમય પણ કુકરમાં બહુ નથી લાગતો. આપણે જ્યારે પેનમાં રાખીએ છીએ તો કલાક જેવો, પોણી કલાક જેવો સમય થઈ જાય છે, પરંતુ કુકરમાં ફક્ત ચાલીસ મિનિટ, ચાલીસ મિનિટથી ઉપર પાંચ મિનિટ પણ જવા દેવી નહીં. અહીંયા આપણે સેટ કરી દીધું, પછી કુકરની અંદર રિંગ કાઢી લેવાની અને સીટી કાઢી લેવાની અને ઢક્કણ બંધ કરી અને તવી ઉપર રાખી દેવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે છેલ્લી સાઈડ, અને પછી ચાલીસ મિનિટ માટે આપણે કુકરને આ રીતે ગેસ ઉપર રાખી દેવાનું છે. ચાલીસ મિનિટ થઈ જાય એટલે કુકર નીચે લઈ અને ઢક્કણ ખોલી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડો થઈ ગઈ છે, મસ્ત એવી આપણી ચોકલેટ કેક બનીને રેડી થઈ ગઈ છે. અને આ રીતે પિન કરશો ને, ન કરવાની જરૂર જ નથી, કદાચ કરશો તો પણ એકદમ ક્લીન જ નીકળશે. જો આ સમયે તમે ચાલીસ મિનિટથી વધારે રાખી દીધું તો કુકરમાં હીટનું પ્રમાણ થોડું વધારે હોય તો સાઈડું છે ને કડક થઈ જાય છે નીચેથી અને સાઈડમાં. એટલે ચાલીસ મિનિટ થાય એટલે કુકર નીચે જ લઈ લેવાનું. તમને મેં નજીકથી પણ બતાવું છું, તમે જોઈ શકો છો કેટલી ફ્લફી બની છે. હવે એને ડિમોલ્ડ કરવા માટે મારે થોડી, છોકરા નાના હોય એટલે ખાવાની બહુ જ ઉતાવળ હોય, તો ફટાફટ મેં થોડુંક ગરમ હતું ત્યારે જ કરી દીધું છે, પરંતુ ગરમ હોવા છતાં પણ ખૂબ જ સરસ રીતે એ નીકળી ગઈ છે, ડિમોલ્ડ થઈ ગઈ હતી. હવે ઉપરથી જે ટફ્ફા જેવો ભાગ છે ને થોડો આપણે કાઢી અને પછી એને ગાર્નિશિંગ કરી દઈશું. તો એકદમ સરસ એવી એને જે ખાંચા છે ને એ આપણે બેકિંગ પેપરના પડ્યા છે, જે કડસલી થઈ હતી કુકરમાં એના. તો હવે અહીંયા આપણે હવે થોડું ઉપરથી ભાગ આપણે જે ટફ્ફા જેવો છે એ ઉપરનો ભાગ કાઢી અને ગાર્ન ચોકલેટથી આપણે કરી દઈશું, જેથી તમને બજાર જેવો જ લુક આવશે ને ટેસ્ટમાં કોઈ ફરક નહીં. તમે આ cake ખાશો ઘરે તો તમને બજાર જેવી જ લાગશે, એટલી સરસ બને છે. તો આપણી cake તમે સ્પોન્જી અંદરથી એકદમ પોચી પોચી અને એકદમ સ્પોન્જી જાળીદાર જ બની હતી, તમે જોઈ શકો છો. હું તમને નજીકથી પણ બતાવું છું. હવે એની ઉપર ચોકલેટ સોસ નાખી દઈશું, જે બાળકોનો હંમેશા ફેવરેટ રહેતો હોય છે. તો ચોકલેટ સોસ નાખી અને સ્પ્રેડ કરી દઈએ અને ઉપરથી કોઈપણ આપણે ચોકલેટ લઈ આવવાની, ડેરી મિલ્ક કે કટિંગ કરી દેવાનું, અથવા તો તમે ચોકોનું જે આપણે ચોકલેટ બાર મળે છે એ રાખતા હોય ઘરમાં તો એનું કટિંગ કરી અને ગાર્નિશિંગ કરી દેવાનું, જેથી બાળકોને મજા આવે. અહીંયા એકદમ સરસ એવી પોચી પોચી સ્પોન્જી ચોકલેટ કેક થઈ ગઈ છે. ઉપર મેં ચોકલેટ સોસ લગાવી દીધો છે અને અંદર સુધી ઉતરી જશે એટલે હાથ પણ ખરાબ નહીં થાય. અને હવે ચોકલેટથી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. નાના નાના ટુકડા મેં કટિંગ કરી રાખ્યા છે, જેનાથી ચોકલેટ કેકને આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તમને મારી કુકરમાં ચોકલેટ કેક કેવી લાગી છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને જો મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણી ચોકલેટ કેક બનીને રેડી થઈ ગઈ છે. ચાલીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. પાંચસો ગ્રામ જેટલી કેક બની જાય છે અને બહુ જ સરસ બને છે. કોઈ તામઝામ ઝંઝટ વગર ફક્ત ભજીયાના સોડા નાખશો તો પણ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે.
તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરે બાળકોને ખૂબ જ cake પસંદ હોય છે. તમે જોઈ શકો છો, ચોકલેટ સોસ અંદર સુધી ઉતરી ગયો છે. એકદમ સોફ્ટ સોફ્ટ અને મસ્ત બની હતી. તમને લાગશે જ નહીં કે તમે ચો ખાલી ભજીયાના સોડામાંથી આટલી સરસ cake બનાવી છે. તો અહીંયા આપણી cake બનીને રેડી થઈ ગઈ છે. ઇઝીલી બની જાય છે અને કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ વધારે જોતા નથી. તો તૈયાર છે આપણી ચોકલેટ cake. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.